પોલીસ સ્ટેશન પર આવેલો છું ત્યાં આગળ અમે અમારો તરસાલી નવીન વિકસિત એરિયાની અંદર પાણીની બુસ્ટરની કામગીરી મતલબ પાણી ટાંકીની કામગીરી ચાલી રહી છે ત્યાં આગળ અમારી પબ્લિકને પાણી આપવા માટે લાઇન નાખવાની હોય જે લાઇનો થપ્પા પડેલા હતા જે તે નેટવર્કના એરિયામાં તો ત્યાંથી ત્રાહિત વ્યક્તિઓ કોઈ પાઇપોની ચોરી કરી રહ્યા હતા કે કાલે બી એક ગાડી ચોરી થઈ જાય એવી માહિતી મળી છે અને આજે બી બે ગાડી જે ચોરી થતી હતી અમે રંગ્યાત પકડેલી છે આના પહેલા કઈ ચોરી થઈ હોય તો હજુ ખ્યાલ નથી પણ હવે ઇન્વેસ્ટિગેશન થાય અને પોલીસ જો આગળની કાર્યવાહી કરીને પકડે ત્યારે ખબર પડે અથવા અમે અમારા પડેલા સ્ટોકની ગણતરી કરીએ ત્યાંથી અમને ખબર પડશે કે શું માહિતી હકીકત શું બની છે આશરે કેટલી કિંમત આશરે આની કિંમત તો લાખોમાં જ ગણતરી હોય છે કહેવાય અમે કોન્ટ્રાક્ટ લીધો છે પણ અમે ખરીદી ને લઈને કોર્પોરેશનમાં મૂકતા હોય છે અને અમે નાખતા બી હોય અને એનું પેમેન્ટ બી લેતા હોય એટલે એની માટે એની પ્રોપર્ટી એક તો એક પ્રકારે કોર્પોરેશન જ કહી શકાય આ જે પાઇપો ચોરી થઈ રહી છે તમને કેવી રીતે જાણ અમને સોસાયટીના રહીશો દ્વારા કહેવામાં આવ્યું કે અહીંયા અમારે માટે લાઈન તમે નાખો છો અને પાઇપો આવી છે ઘણા વર્ષો વર્ષો પછી તો અત્યારે પાછી કેમ ઉઠાવીને લઈ જાઓ છો તો કે અમને પાણી નહીં આપો ત્યારે અમને ખબર પડી કે અમે તો ઉઠાવી નથી રહ્યા તો પાઇપો ઉઠાવે છે કોણ પછી આવીને ખબર પડી કે પાઇપોની ચોરી થઈ રહી છે આની પાછળ સૂત્રધારમાં તો કોઈ એવું જાણબેજો જ હોય શકે કે જે આવા આવા કામ કરતો હોય અથવા આવું ટ્રાન્સપોર્ટ નું એવું કામગીરી કરતું હોય તો મોટો સૂત્ર દ્વારા જ હોય શકે નાના માણસ નું કામ નથી હું હર્ષદ પટેલ આકાર કન્સ્ટ્રક્શન ની અંદર નો જોબ કરું છું સુપરવાઇઝર તરીકે